Surat શહેરની સચિન પોલીસે ગેરકાયદેસર માદક ગાંજાના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો. Surat police કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશ મુજબ સમગ્ર surat શહેરમાંથી નાર્કોટિક્સની પ્રવૃત્તિને સંપૂર્ણ નેસ્ત નાબૂદ કરવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને સચિન પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર વાઘેલા અને તેના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના police sub inspector ND Damor અને તેમના નેતૃત્વ હેઠળ સચિન પોલીસ સ્ટેશનના સર્વેલન્સના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે ખાનગી બાતમીના આધારે સચિન વાંજ બ્રિજ પાસે આવેલ આકાશવિલા સોસાયટી તરફ જતા રોડ ઉપર આવેલ ટપરીમાંથી આરોપી પાસેથી માદક પદાર્થ ગાંજો, જેનું વજન 7.228 કિલોગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા 72,280 તથા મોબાઈલ ફોન નંગ એક કિંમત રૂપિયા 5,000 મળીને કુલ કિંમત રૂપિયા 77,280ની મતાને સાથે એક ઇસમ, જેનું નામ શિવકાંત ઉર્ફે શિવો કુશવાહા, રહેવાસી કમલા ચોક પાસે ગણેશનગર, વડોદ ગામ, પાંડેસરાવાળાને પોલીસે પકડીને કાયદેસરની કાર્યવાહી કરેલ છે. આ સાથે પોલીસે મોન્ટુ, રહેવાસી અશ્વિનકુમાર રેલવે પટ્ટી પાસે, જેને વોન્ટેડ જાહેર કરેલ છે. Bureau report, Daily India TV, Surat.
માં એક એનડીપીએસ એક્ટ હેઠળ એક ગાંજાનો કેસ દાખલ થયેલો છે. આ ગુનાની ટૂંક વિગત એવી છે કે સચિન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ડિસ્ટાફના કર્મચારીની એક સ્પેસિફિક બાતમી મળેલી હતી, ગાંજાની બાતમી મળેલી હતી અને એ બાતમી આધારે આગળની કાયદેસર કાર્યવાહી કરવાની હોવાથી બે સરકારી પંચોને બોલાવવામાં આવ્યા. બે સરકારી પંચો સાથે સચિન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વાઘેલા અને એમની ટીમ સરકારી પંચો સાથે જે સ્પેસિફિક બાતમી મળી હતી એ બાતમીવાળી જગ્યાએ જઈ અને ત્યાં રેડ કરતા એક જે બાતમીમાં જણાવેલો જે ઈસમ જે તે જગ્યાએથી મળી આવેલ અને એની પ્રાથમિક પૂછપરછ કરી. એની જે ટપરી હતી, ટપરીમાં ઝડતી કરતા એક ગાંજા જેવો પદાર્થ એક મળી આવેલ હતો, જેથી આ પદાર્થની પરીક્ષણ માટે એફએસએલના અધિકારીને સ્થળ ઉપર બોલાવવા માટે જાણ કરવામાં આવી. એફએસએલના અધિકારી સ્થળ ઉપર આવ્યા અને એમની પાસેની જે કીટ હોય એ કીટની મદદથી એનું પરીક્ષણ કરવામાં આવેલું અને પરીક્ષણમાં એ જે વનસ્પતિજન્ય પદાર્થ જે છે એ ગાંજો મળી આવેલો, તો જે આધારે આ ગુનો દાખલ થયેલો છે. આ ગુનામાં જે આરોપી જે છે, જેની પાસેથી આ ગાંજાનો જથ્થો મળી આવેલ છે, એનું નામ છે શિવકાંત ઉર્ફે શિવો ચંદ્રભાણ કુશવાહા. એની ઉંમર વર્ષ 32 છે અને એ પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વડોદ ગામમાં રહે છે, કમલા ચોકની પાસે ગણેશનગર. અને એ મૂળ વતની જે છે એ ગામ દેવરી સે, થાના નઈ ગઢી અને પોસ્ટ માઉગંજ, એટલે કે મૂળ મધ્યપ્રદેશનો વતની છે. છેલ્લા બે એક વર્ષથી એ surat વિસ્તારમાં રહેતો હતો અને આ જે ટપરી એ છેલ્લા 15એક દિવસથી ચલાવતો હતો અને આ ટપરીમાં નાસ્તો અને બીજી વેફરને એવી બધી વસ્તુઓ રાખતો હતો અને એના આડમાં આ રીતે ગેરકાયદેસર ગાંજાનો વેપાર પણ કરતો હતો, છૂટક વેચાણનો વેપાર કરતો હતો. આ જે આરોપીની પ્રાથમિક પૂછપરછ કરતા એણે એવું જણાવ્યું છે કે આ જે ગાંજાનો જથ્થો જે છે, મોન્ટુ નામનો ઈસમ, કે જેનું પૂરું નામ અને સરનામું જણાવી આવેલ નથી, પણ એ મોન્ટુ અશ્વિનીનગર અશ્વિની કુમાર રેલવે પટ્ટીની પાસે રહે છે, એની પાસેથી એ આ ગાંજાનો જથ્થો લઈ આવેલો છે. પ્રાથમિક તપાસ દરમિયાન અને આજ દિન સુધીની તપાસ દરમિયાન આ આરોપી વિરુદ્ધમાં કોઈ ગુનાહિત ઇતિહાસ જણી આવેલો નથી, પરંતુ તપાસ પ્રાથમિક તબક્કામાં છે અને વધુ તપાસમાં જે કંઈ હકીકત ખુલશે એ આપ સમક્ષ અમે શેર કરીશું.
સાહેબ, ગાંજા કેટલા કિલો મળ્યા છે કે ગ્રામ છે?
હા, આ જે ગાંજાનો જે જથ્થો જે છે કુલ 7 કિલોગ્રામ અને 228 ગ્રામ મળેલો છે, જેની કુલ કિંમત જે છે 32, સોરી, 72,280 અને એની પાસેથી એક મોબાઈલ મળેલો છે, એની કિંમત 5,000 એમ ગણી અને કુલ 77,280નો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરવામાં આવેલ છે.